વિશ્વેશ્વર સંહિતા શિવપુરાણનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જે શિવના સ્વરૂપ, પૂજા અને આધ્યાત્મિક સિદ્ધાંતોનું ગહન વિશ્લેષણ કરે છે. આ સંહિતા શિવને માત્ર દેવતા તરીકે નહીં, પરંતુ એક જીવંત તત્વ, એક સિદ્ધાંત અને એક ઊંડો આધ્યાત્મિક અનુભવ તરીકે રજૂ કરે છે. વિશ્વેશ્વર શબ્દનો અર્થ ગંભીર મર્મ. વિશ્વેશ્વર શબ્દનો શાબ્દિક અર્થ વિશ્વના ઈશ્વર થાય છે. આ તત્પુરુષ સમાસમાં વિશ્વ એટલે સમગ્ર જગત અને ઈશ્વર એટલે સર્વશક્તિમાન શાસક. આમ વિશ્વેશ્વર એટલે જે આખા બ્રહ્માંડના અધિપતિ છે, જે જગતના કારણરૂપ છે, માઇનસ એ સ્વયં શિવ છે. શિવ એ માત્ર એક દેવતા નથી, પરંતુ એક જીવંત તત્વ, એક સિદ્ધાંત અને એક ઊંડો આધ્યાત્મિક અનુભવ છે. શિવજીનું રહસ્યમય સ્વરૂપ. આ સંહિતામાં શિવજી માત્ર પૂજનીય દેવ ન રહીને એક રહસ્યમયી, જીવંત સિદ્ધાંત તરીકે ઉજાગર થાય છે. સામાન્ય રીતે પુરાણોમાં દેવતાઓની પૂજાઓ, યજ્ઞો અને વ્રતોનો ઉદ્દેશ્ય પરલોક સુખ પ્રાપ્ત કરવું કે પાપોનો નાશ કરવો હોય છે, પરંતુ આ સંહિતા અલગ છે. અહીં શિવપૂજાના વિવિધ પ્રકારોનું વર્ણન છે, સાથે જ તેના પાછળ રહેલી ઉદ્દેશ્યપૂર્ણતા પણ સ્પષ્ટ થાય છે. કઈ પરિસ્થિતિમાં કઈ રીતે શિવની પૂજા કરવી અને કઈ રીતે તે પૂજા આપણા આંતરિક જીવનમાં પરિવર્તન લાવી શકે તે આ ગ્રંથ સમજાવે છે. વર્તમાન મનોવિજ્ઞાન પણ સ્વીકારે છે કે માનવના બધા દુઃખોનો ઉદ્ભવ તેના મનમાંથી થાય છે. શિવપુરાણમાં આવા અનેક ઉપાય દર્શાવવામાં આવ્યા છે, જે વ્યક્તિને તેના મનના ભય, શોક, ઈર્ષ્યા, ક્રોધ, આલસ્ય વગેરેમાંથી બહાર લાવવાનું સાધન બને છે. ધર્મ અને મનોવિજ્ઞાનનો સંબંધ. આજે જેને આપણે સાયકોલોજીકલ થેરાપી કહીએ છીએ, તેનો મૂળભૂત બીજ આપણા ઋષિ પરંપરામાં રહેલો છે. તેમણે શિવ જેવા આધ્યાત્મિક રૂપકો અને વિધિઓનો ઉપયોગ કરીને માનવીના અંતર્મનને સાફ કરવાની અને તેને આધ્યાત્મિક ઉન્નતિ તરફ દોરી જવાની યોજના રચી હતી. આ સંહિતા ધર્મને એક સાચા ધારણ રૂપે સમજાવવાનો પ્રયાસ કરે છે, જે આજે ફક્ત તહેવારો, ધાર્મિક વિધિઓ કે સાંપ્રદાયિકતા સુધી સીમિત થઈ ગયો છે. અહીં ધર્મનો અર્થ છે જીવન મૂલ્યોથી જીવવું અને આત્મશોધ તરફ આગળ વધવું. શિવરાત્રિ વ્રત અને ધર્મ પ્રેરણા. આ ગ્રંથમાં શિવરાત્રિ વ્રતના મહત્વની ઊંડાણપૂર્વક સમજાવટ છે. માત્ર ઉપવાસ કે રાતજાગરણ નહીં, પરંતુ વ્રતપાલન સાથે જોડાયેલો ભાવ મુખ્ય છે. આ ભાવ શરીર અને મન બંનેને નિર્વિકાર બનાવીને ભક્તિમાં લીન થવાનો સંદેશ આપે છે. પંચકૃત્યના વિષયમાં શિવની પાંચ ક્રિયાઓ સર્જન, સંહાર, તિરોભાવ, અદૃશ્ય થવું, અનુગ્રહ, કૃપા અને નિગ્રહ, નિયંત્રણનું દાર્શનિક પ્રસ્થાપન છે. આ પાંચ ક્રિયાઓ દરેક જીવના જીવન પ્રવાહમાં સતત ચાલતી રહે છે, જે શિવજીના રૂપમાં વ્યાપી રહેલી શક્તિઓ છે. ઓંકાર અને શક્તિ, શિવતત્વ.
ઓમકારનું મહત્વ પણ વિગતે સમજાવવામાં આવ્યું છે. ઓમ માત્ર એક ધ્વનિ નહીં, પરંતુ તે બ્રહ્માંડની પ્રથમ સ્પંદનશીલતા છે. દરેક મંત્રમાં તેનો ઉદ્ઘોષ હોવાનું મુખ્ય કારણ એ છે કે આ એક ધ્વનિ નહીં, પણ અધ્યાત્મની કી ટોન છે. તેનું ઉચ્ચારણ શરીરમાં વિશિષ્ટ કંપન પેદા કરે છે, જે સાધકના મનને કેન્દ્રિત કરે છે. આમ, શિવલિંગની પૂજાનું પણ મૂળ તત્વજ્ઞાનાત્મક છે. આમાં બિંદુ અને નાદના સંગમથી ઉત્પન્ન થયેલા શક્તિ શિવના સંયોગ રૂપનું પ્રતીક ગણાય છે. લિંગ એ માત્ર પૂજનીય પથ્થર નહીં, પણ એક એવી ચિહ્નરૂપતા છે જેમાં આખું બ્રહ્માંડ સંકુચિત છે. લિંગના પ્રકારો. આ સંહિતા લિંગના વિવિધ પ્રકારોની ઊંડાણપૂર્વક ચર્ચા કરે છે. અકારલિંગ, સૃષ્ટિના આરંભનું પ્રતીક. ઉકારલિંગ, ઉદ્ભવ શક્તિનું ચિહ્ન. મકારલિંગ, લય અને અંતનું સૂચક. બિંદુલિંગ, તત્વરૂપ બિંદુ. નાદલિંગ, અદૃશ્ય ધ્વનિનું લિંગ. ધ્વનિલિંગ, કેવળ અવાજરૂપ યોગસ્થિતિને પ્રગટ કરતું લિંગ. આ ઉપરાંત સ્વયંભૂ લિંગ, એટલે કે કુદરતી રીતે ઉત્પન્ન થયેલું લિંગ, જેને નાદલિંગ કહેવાય છે. જ્યારે પ્રતિષ્ઠિત શિવલિંગ, જે મંદિર પ્રાણ પ્રતિષ્ઠા દ્વારા સ્થાપિત હોય, તેને મકારલિંગ કહેવામાં આવે છે. એ લિંગ જે શોભાયાત્રામાં લઈ જવાય એ ઉકારલિંગ તરીકે ઓળખાય છે. આ તમામ પ્રકારો માત્ર પૂજાવિધિ માટે નહીં, પણ અધ્યાત્મમાં સાધકની વિવિધ અવસ્થાઓનું પ્રતિનિધિત્વ કરે છે. રુદ્રાક્ષ અને ભસ્મનું ગહન મહાત્મ્ય. શિવ સાથે રુદ્રાક્ષ અને ભસ્મનું વિશેષ જોડાણ છે. ભસ્મ એ વિરક્તિ અને સાવધાનતાના પ્રતીક છે. શરીર એક પાંજર છે અને એ એક દિવસ ભસ્મ બનવાનું છે, એ સ્મરણથી મનમાં નિર્વિકારતા આવે છે. રુદ્રાક્ષ વિશે આ સંહિતામાં જણાવાયું છે કે તે નાનો હોય ત્યારે વધુ શક્તિશાળી હોય છે. ખંડિત, જંતુઓએ ખાધેલો કે છિદ્ર વિનાનો રુદ્રાક્ષ ધારણ ન કરવો જોઈએ. શ્રેષ્ઠ એ છે જેમાં કુદરતી છિદ્ર હોય. આ માત્ર વ્યવહારશાસ્ત્ર નહીં, પરંતુ આધ્યાત્મિક ઉર્જાનો વિષય છે. ધાર્મિક જીવનશૈલીનું માર્ગદર્શન. આ સંહિતામાં જણાવાયું છે કે વ્યક્તિએ સવારે ઉઠીને સૂર્યમુખી થઈ દેવી પ્રતિ આદરભાવ દર્શાવવો. ધનનું વિભાજન ધનવૃદ્ધિ, ઉપભોગ અને ધર્મકર્મ એમ ત્રણ ભાગોમાં કરવું. ક્રોધ પર કાબૂ રાખવો અને ક્રોધજન્ય વાણી ટાળવી, એ બધું આધ્યાત્મિક જીવન માટે ખૂબ મહત્વપૂર્ણ છે. આ સંહિતા માનવના સંસ્કાર ઘડવાનું કાર્ય કરે છે અને માનવીયતાને ઊંડે ઉતારવાનું કર્મ કરે છે. જે ધર્મ માત્ર સંસ્થાઓ માટે નહીં, પરંતુ વ્યક્તિના આંતરિક વિકાસ માટે પથપ્રદર્શન બને છે. અંતિમ અધ્યાય, કૃત્રિમ અભિચારથી મુક્તિ. શિવપુરાણના છેલ્લા અધ્યાયમાં પચીસમાં રુદ્રાક્ષના મહિમા અને ધારણની રીતો બતાવવામાં આવી છે. તેમાં ઉમદા વાત એ છે કે રુદ્રાક્ષ ધારણ કરનારો કૃત્રિમ અભિચારથી મુક્ત થઈને શિવરૂપ બની જાય છે. અહીં કૃત્રિમ અભિચારનો અર્થ છે દુર્ગુણો, અસંસ્કાર, અવિવેક, અસભ્યતા, જેમાંથી મુક્ત થવું એ જ સાચો ધર્મ છે. સાહિત્યકારનું મુખ્ય ઉદ્દેશ્ય માત્ર પઠન કરાવવું નથી. તેમનું કાર્ય છે સમાજમાં વિકારોનો નાશ અને સંસ્કારનો ઉજાગર. તેથી તેઓ દરેક યુગમાં મનુષ્યને માણસ બનવાની યાદ અપાવે છે.
આધુનિક યુગમાં ધર્મનું પુનરુત્થાન. આજે ધર્મ શૂન્ય પાઠ કે અંધશ્રદ્ધા બની રહી છે. આપણે તેનો મૂળ હેતુ ભૂલતા જઈએ છીએ. ઋષિઓએ જે ધર્મ રચ્યો હતો તે આધ્યાત્મિક ચેતનાનું વિજ્ઞાન હતો, પરંતુ આજે એ કંઈક આડેધડ વિધિઓમાં ફેરવાઈ ગયું છે. હવે સમય આવી ગયો છે કે આપણે ફરીથી માત્ર શાસ્ત્ર વાંચવા નહીં, પણ તેને જીવવાનું શીખીએ. અંધશ્રદ્ધાને છોડીને ધાર્મિકતાનું પુનરુદ્ધાર કરીએ, જ્યાં ધર્મ એટલે સમજૂતી, ભાવના, પ્રેમ અને આત્મબોધ. અંતિમ મૂલ્યાંકન. શિવપુરાણની આ સંહિતા માત્ર શિવના ભક્તો માટે નહીં, પરંતુ દરેક માનવ માટે એક માર્ગદર્શિકા સમાન છે. તે આત્મજાગૃતિ તરફ લઈ જાય છે. દરેક મનુષ્યમાં રહેલા અંધકારને દૂર કરીને તેને શિવ તરફ પ્રયાણ કરાવવાનું કાર્ય કરે છે. શાસ્ત્રો પહેલા વિશ્વશાંતિની વાત કરતા પહેલા સ્વશાંતિની વાત કરે છે, કારણ કે જ્યારે એક માણસ પોતાના અંદરના રાક્ષસોનો નાશ કરે છે, ત્યારે જ જગત માટે લઘુમથક શ્રીગંગા બની શકે છે. અને એ જ મારો વિશ્વાસ છે કે એક માણસની માણસ બનવાની શરૂઆત એ સમગ્ર વિશ્વને મંદિર બનાવવાનું પ્રથમ પગથિયું છે.